હા.
એ તને હમણાં હમણાં ખબર પડે ખબર પડે ખબર પડે.
બાપા, હા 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 હા, હું હા હું હા હા અમૂલ્યો આવો બો.
ઉભો ના ઉભો ના ઉભો ના. આ જો આ જો ઓ my oh my, તને ખબર પડે તને ખબર પડે છે?
હા હા હા,
આમ સીધો પડે ખબર પડે છે તને? કોઈ હુજ પડે તારા બૈરા છોકરા શું ખાધું છે?
બધું વેચી માર્યું મેં, બધું વેચી માર્યું, જમીન બમીન ઘર બર બહેર.
હે લ્યા, કોઈ કોમ ધંધો કરતો નહીં, આખો દાડો પી પી કરો છે દાળ, તને ખબર નહીં પડતી છે?
હમ ઓ હું બેહો.
નહીં બે હું ઉભો ના. આજે જેટલો પીધો છે તારા ઉઠે હોય.
હમ
આ જો કા મારું આખો દાડો દારૂ પી પી કરે છે ને આનું શું કરવાનું માલે?
હા હા,
હવે કોક કોનું કોક કરવું પડશે. અલ્યા ઓ તારી કોક છે આ તો. અરે રામ મઢી દયાળુ હનુમાનજી મંદિર.
હું બાપા હું
હા, ઓય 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 કોક છે, ઓય જવું પડશે. ઓમ ચોક લાગે કોક. આ કોક રામ મઢી એટલે કોક હશે તો ખરું. આ છોકરા ના દીકરાને લઈ જતા હવે નજીક જ છે ઓય ચોક. આ કોક ઓય ઠેકાણું પડશે. અને આ હરિ ઓમ ગોશાળા રામ મઢી ગણેશપુરા. હા, સ્વામી રામાનંદ ગુરુ આત્માનંદ તીર્થી. હા હા, ઓય કોક છે. એ છોકરા હેડ, તને એક જગ્યાએ લઈ જુ.
હા, મા મને મારા ગભો પગ મો.
ગભો ને તને આખો ઉપાડી લઈ જુ તું હેડ.
હા,
આજો કે આજો કે આ કેવા દાડા આયા છોકરા પી પી જોજે આ થાકી જાય.
પગમ પગમ.
બાપાનો બાપાનો ટેકો લેવો પડે.
અલા તમે મને પાડો એમ હોય યાર તમારું.
હે તમારી જિંદગી દારૂ જિંદગી ધૂળ થઈ જાય ધૂળ.
શું કરું હું, શું કરું શું કરું મૂકો.
હે શું કરવું એટલે આ તો કઈ સારું લાગે?
આ વ્યસન બંધાઈ ગયું, ઘર કરી ગયું હે.
અ તારી તારું ઘર કર્યું નહીં તું, એ તારું ઘર કર્યું નહીં વ્યસને, તું વ્યસને ચડી ગયો છે.
હા, એ તો મરી જવાય, મને ના પડાય.
કેમ કુવા પડતો નહીં? પેલા તળાવ પર જઈ જા. તારી મરવાની બીક તો દારૂ નહીં લાગે છે.
મને પકડો કે હું ભય પડ્યો.
ના હો પડતો નહીં, પકડો પડે એટલે હું લઈ આવ્યો. આ આ ઓમ ઓમ જવાનું, ઓમ ઓમ નહીં જા. તારા આ દારૂના વ્યસન વ્યસન તારા આ લક્ષણ હતી.
હા હા, બધું
તારા બહેરો જતા રહ્યા, છોકરા જતા રહ્યા, તારા જોડે કોઈ હોય નહીં, તું કોઈ નોકરી ધંધો કરતો નહીં, તારા ગીધામાં એક રૂપિયો નહીં, એક રૂપિયો તો રૂપિયો તો ગીજું નહીં.
હા, શું કરું પણ કશું નહીં. ખાવા મને ખાવાય કોઈ નહીં હાલતું.
તે કોણ હાલે? તું આવનો કમાતો નહીં, આવો લઠ જેવો થઈને તું રખડ રખડ કરી કોઈ કમાતો નહીં અને દારૂડિયાના ઘેર જઈને હાલ્યા આવે, શું કરવાનું કે? હવે આવા છોકરાને શું કરવાનું હવે? ચમ પેલા કુવામાં નહીં પડતો, પેલીમાં કઈ હેઠો પડતો નહીં, આ રોડ ઉપરથી આ સાઈડમાં સાઈડમાં ડોલતો હતો.
ઓ સાઈડ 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 મેં તો સાધનમાં વગાડે, હું એને વગાડું ને મને વગાડે.
આ સાલી.
હા.
તને બધી ખબર પડે. ઊંઘું છે, આટલા હુઈ જાય દારૂ પી. આટલા લઈ જાઓ મને, તમે મારવા લઈ જાઓ. ના ના, તને તો આટલો બધો, આટલો બધો હેડવા ના હોય. આ હોય એક જગ્યાએ તને નાસ્તો કરાવવા લઈ જાઉં. આ ખાવાનું? હા, ખાવાનું.
હા, ખાધું નહીં તને દાડાથી. આ તો તને ખવડાવું, હો. આ શાંતિ રાખ. તને ખવડાવી દઉં હાલ જ.
હલો હલો, આ તો કેટલું આખું છે, હું તો હેડી હેડી ને સાચો.
તમને ખબર નહીં, મને તો ખબર ના હોય દારૂડિયાને.
એટલે પણ મને ખબર નહીં.
અલે હોમતા, દારૂડિયા મને તો નફરત છે, દારૂડિયાથી તો બહુ નફરત
અલે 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 લેહો ને લેહો ને લેહો ને લેહો ને.
એટલે પગમાં પગમાં પડતો જ હું તમારા
છે. નહીં પડવો તારે
એ એ એ મુજા
પગમાં પડતો.
પગ નહીં પડવો, મને તો બહુ દારૂડિયાથી નફરત છે.
મુજા હાજર છું મને ચાલે.
તો હેડે હોમતા,
હા
મારા બાપો હાથા છે.
તો હેડે.
મો આ હોવે હોવે
અને આ તારો છોકરો આરે આખું ખેતર બગાડ્યું અને તારું ખબર પડે? હા હા,
જો જો મારા વાફલ ઉપર તારા કારણે વાફલ ઉપર છે.
શેતરે બગાડ્યું વેતર બેતર તો.
તે આમ તો હેડે તો
આ હું આપણું બોલ જોયું તું રોમ મઢી જઉં છું.
રોમ બધી મહારાજ છે, બાપુ છે, કેટલો ને દારૂ મેલાયા કયો તાણ બુડો અસલ કોમ જબરજસ્ત કોમ કાજ એમનું.
હા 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 લે તમે શું વાત કરું ભલા
અને મારા મારા પાસે થોડો સંબંધ સારો હ મહારાજ, હું આવું હે ને ઓને ઓને લઈ લે.
તો તમે આવો મારા હંગાત. ભલે તું વાત કરું. હલે છોકરા હટ, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
એમ કેટલો ધબેડો હે, એમ કેટલો પીધો હે, જોજે પડે નહીં ભાઈ, પડે નહીં.
દા આમ મો પાલે
લઈ લે, લઈ લે, ગાડી લઈ લે. જાણો મહારાજ જોડી લઈ જાઓ. મહારાજ સારા છે, તપસ્વી છે, સારું કામ કરે છે.
તે
અને આવો દારૂ તો દારૂ વનફોડે મેલાવું.
બ્રો તમે જો ને તો શું વાત કરું યાર, કશું રાખ્યું ને બૈલા નહીં રાશન, છોકલા છોકલા બૈલા બધું પા લટ દે.
હમ લશ્કરીઓ કરે. અલ્યા
નહીં પાલા નહીં પાલા હાઈવે ઉપર એવો મમા આવતો ગાડી વાળા
એ તો હાઈવે પર તો પડ્યો હોત ને તો ગાડી વાળા ગોબો પાડી મેળો તારે.
ગાડી વાળા પણ શેઠા જતા હતા.
અરે ગાડી વાળા ગોબો પાડે.
એ
એ આવી ગયો આ રોમ મઢી ખેત છે, આ રહ્યું હમું દેખાય રોમ મઢી હે.
આ રહ્યું હમું જો આઈ ગયો હે ને, તન થાક બાક બધું ઉતરી જાય હાઈ કણીએ.
હે જો બાપુ, બાપુની
એ બાપુ ઉતાર દે હી. તારો થાક થાક ને બધું દારૂ ને બારૂ બધું ઉતાર દે હી કણીએ.
બાપુની ગાડી પડી છે, બાપુ હાજર જ છું. લ્યો તમારા જબર મમતાજી મેળ આવી ગયો, હાજર જ છું બાપુ, હાજર હું.
હા ન બાપુ તો હાજર જ છે.
આપણા ઘેર લઈ
પેલા બાપુ ની છે.
હેડવાન કર કે તું હેડવાન કર,
હા ઓય તું બાપુ ના મોય ખાલી આય ને મોય
તું આય,
હું ભણેલો હતો.
કમ્પાઉન્ડર મો તારો દારૂ બારૂ બધું ઉતરી જા.
તું બહુ ભણેલો છે મને ખબર હે.
હા ભણેલા એટલે હારી મધી.
બૈરાનો રે આવી જાય મઢી જો બાપુની. હા રહી છે બાપુની મઢી.
હા.
આપણે લોકોને દારૂ બંધ કરાયો, બરોબર? અને આ મારો મિત્ર છે અને આનો છોકરો દારૂડિયું છે. દારૂ પી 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 પીને બૈરું નાહી ગયું, બે છોકરો રઝળી પડ્યો છે, બધું આખું ઘર રમણ ભમણ છે. કામ ધંધો કોઈ કરતો નહીં. ચાર વીઘા જમીન વેચી મારી, એટલું ખાય એવું હતું એ મેલ્યું નહીં. પણ હવે આપણે ઘણા લોકોને દારૂ બંધ કરાવ્યો છે, એટલે આપણે એને દારૂ બંધ કરાવો, સારો બોધ આલો એને, સારું આપણી ભાષામાં તમારી ભાષામાં એને સમજાવો, તો પછી જો વળી આર્યો ઘર એક તરી જાય.
બરોબર.
બરાબર? એ વાલા આ બધા મોટા ના અડતો બે એટલે બસ, એટલે બે જા.
ચમ દારૂ?
બે જા એટલે.
જય મા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ચમ બેટા દારૂ પીવો? દારૂ સર
દારૂ તો હું કઈ નો પીવું, જન્મ તાનનો.
દારૂ ના,
આદત પડી ગઈ.
દારૂ કેવી વસ્તુ છે,
ઉભા રહો.
હા
તારું જીવન બની જશે. આ સત્ય સનાતનની મઢીઓ છે.
હા હા હા.
આજ તને તારા ભાગ્ય છે તે તું આ ભાઈ વિરમભાઈ અહીંયા લઈને આયા, આ રસ્તામાં રખડતા કે બાપુની મઢી છે તે અહીંયા લઈને આયા, તો તું દારૂ છોડ દે.
હમ હમ હા, વિરમ વિરમ એ એટલે ઓહો, મારા પગમાં ચંપલ નહીં.
એક વચન, આ શંકરાચાર્ય ભગવાનની મઢીઓ છે, સનાતન ધર્મની, બરાબર?
હમ હા હા, જગત સનાત. હા
કેટલા જીવોનો ઉદ્ધાર થઈ ગયા અને આજે તારો ઉદ્ધાર કરવો છે.
થઈ ગયું.
તું મારો મારો વચન પાડે તો વચન.
હા હા, વચન તો પાડ્યું મેં,
પછી જો ભૂલી ના જતો, નકર પછી ગોડો થઈને ફરે.
ના ભૂલું. એવું. હા હા હા.
આ તને કીધું જે
પછી કાલ સવારે મને ખબર પડે કે ભાઈ દારૂ પીધો. શું નામ તારું?
શંકર.
શંકર.
હા હા, જેવી તમે.
દારૂ છૂટી જવું જોઈએ, વ્યસન, બધી વ્યસન, મોસ માટી, બરોબર, બીડી, સિગારેટ, તમામ વસ્તુ છૂટી જવી. જો સત્ય સનાતન એમ કે છે કે જેવા છો તેવા જ રહો, જેવા છો તેવા, કોઈ બદલવાનું નથી, પરિવર્તન થવાનું નથી, એવું સત્ય સનાતન કે છે.
હમ જય જેવા. હા. હમ હમ.
આપણામાં કોઈ ભેદ છે જ નહીં. એટલે સુધરી જા બેટા, ઘણા જીવો સુધરી ગયા, એમનો જીવન આનંદમય થઈ ગયો, બરોબર. અને એમની ગુરુની પરંપરામાં યાદ કરે કે અમારા ગુરુની પરંપરામાં એમના ગુરુ એવા મળ્યા તે આજે અમે જીવન ધન્ય બની ગયું, અમારો પરિવાર સુખી સંપત્તિ છે.
હમ હમ હમ
તો તું આજે તારું ભવિષ્ય સારું છે અને અમારા આશીર્વાદ છે શંકરાચાર્ય ભગવાન તરફથી, સત્ય સનાતન તરફથી.
હા, સના સનાતન
તો તું આજથી દારૂ છોડી દેજે.
બંધ કરી દો.
બાપુ
આજથી વીસ થી પચીસ જણાના મેં દારૂ છૂટી છૂટી ગયા. રામભટી અચાનક લોકો આવી આવીને અહીંયા આવો કે બાપુ અમને દારૂ છોડાવો, વ્યસન મુક્ત કરો, સંસ્કાર આલો, બરોબર, કે તમારું અહીંયા નામ છે તો કે આટલા મોટા કાર્ય કરો છો તમે, ધર્મની સ્થાપના કરીને આયા, આજે સંસાર તજીને આયા, તો તમે કાર્ય કરો.
હમ હા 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 હા
તો અમારી આવી પરંપરાથી તમે દારૂ છોડો તો અમને ગૌરવ થાય કે ના, અમારો સંન્યાસ સફળ થયો અને આજે પરિવાર સુખ સંપત્તિ અમારો પરિવાર છે, સુખી આનંદમાં છે, તો અમને આનંદ આવશે. તમે દુખી તો અમે દુખી, તમે સુખી તો અમે સુખી. એટલે અમારા વચન ધન્ય રાખજો.
હા, જય જય સચ્ચિદાનંદ, જય ગુરુ, જય.
જય સચ્ચિદાનંદ ભગવાન કી જય.
દારૂ મેલ દેજે. શું કીધું?
હા, બંધ કરી દો દાદા. હા
જો તારે જીવન હરખું જીવવું હોય, તારો બે છોકરો, તારી વહુ, બધાને હરખા શાંતિથી જીવાડવો હોય, બાપુ કીધું એ પ્રમાણે પાડજે.
હા, હમ વાવ, જીવો જીવાડો પાક્કું.
શું કીધું?
હમ
અરે કાલ રોજ સવારે બાપુને આવીને પછી તારે નમી જવાનું.
હા, હવ છે શિવા.
શું કીધું? હાથ થાય ને
જો એકવીસ તારીખે પહેલી વાર કો દારૂ છોડી, એકવીસ તારીખ ગુરુ પૂનમ છે, વ્યાસ ભગવાનની ગુરુ પૂર્ણિમા કહેવાય.
હમ હમ હા, ગુરુ ગુરુમાં લાગુ પડે.
આજે બધાને લાગુ પડે સત્ય સનાતનમાં, બરોબર.
હા, હમ
તો તું એ દાડા સવારે વહેલો પાંચ વાગે આવી કચરા પોતું કરી નાખજે અને આજથી મને એમ લાગશે તો પણ હું તને ઉપદેશ લાયક છે કે ના કે દારૂ છોડ્યો.
હમ હા હા હા, હમ હમ હમ
હું બધા પૂછીશ પડતા કે ભાઈ શંકર શંકરને દારૂ છોડ્યો, મને આનંદ થશે તો હું તને ઉપદેશ આપવા લાયક લાગશે તો હું આપીશ, નકર હું તને તમારથી છૂટો કરી દઈશ.
હા, શંકર છોડ્યો. હા, હમ હા, બરોબર. જય ગુરુ મહારાજ, જય.
એટલે મારું વચન રાખજે. જય શ્રી જય ગુરુ મહારાજ.
લે હેડો હવે. હા, એ તો પડી જ જાય ને.
એ તો પડી ગયો હો. હા, ઓ દારૂ ઉતરી ગયો, હાથ ચો હેડો જો કમ્પ્લીટ થઈ ગયો.
હા,
હા, તારે હવે કેવું લાગે છે?
સારું લાગે.
હા, જો હવે તો આ
વિડીયો ઉતારવા
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બોલ જ છે હવે. પેલા વેલો મને તો હમણાં બોલતો જ
કમ્પ્લીટ કમ્પ્લીટ. આ આ ચમત્કાર જગ્યા, અદ્ભુત જગ્યા છે,
બાપુ બોલ્યા એટલે વાત પૂરી થઈ જાય.
ચમત્કાર છે ને, અદભુત છે ને.
અદ્ભુત જગ્યા.
જેટલા જણાને બંધ કરાવી દીધો.
હા, વિરમ
જોયું બાપુએ ફેર પડી ગયો કે છોકરો
જોયું? હા, ચમત્કાર જોયો, ફેર પડી ગયો હો,
ફેર પડી ગયો
તમારો
કમ્પ્લીટ થઈ ગયો.
મારું જીવન, મારું.
સુધરી ગયો.
નકર હું તો કીધું ખોયું છોકરું.
છોકરું નહીં.
વાહ મારું બેહોલા.